સુરતના કામરેજ તાલુકામાં રહેતા 26 વર્ષીય યુવકે બાઇક મારફતે લદ્દાખના મોટરેબલ પથ પર પહોંચી અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. બાઇક પર 25 દિવસમાં 6300 કિમી અંતર કાપી 19,000થી વધુ ઊંચાઈ પર યુવક પહોંચ્યો. યુવકે બાઇક પર જતા 25 દિવસ દરમિયાન ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. દુનિયાના સૌથી ઊંચા મોટરેબલ રોડ તરીકે ઓળખાતા લદ્દાખના ઉમિલાંગ લા પર પહોંચી આદિવાસી ઝંડો લહેરાવી એક અનોખી સિદ્ધિ હાંસલ કરી, જે સિદ્ધિ બદલ ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળતા પ્રમાણપત્ર પણ પ્રાપ્ત એનાયત કરવામાં આવ્યું.
અમે ઉમલિંગલા 19,024 ફીટ, જ્યાં પર અમે પોતાની બાઇક અમે મતલબ લઈ ગયા છે. એકચ્યુઅલી અમારું ડ્રીમ પહેલેથી જ હતું કે બાઇક્સ અમે છે ને, મને બાઇકિંગનો પહેલેથી જ શોખ છે, તો એક લગભગ 2018થી મારું ડ્રીમ હતું કે મારી ખુદની પોતાની બાઇકને હું ઉમલિંગલા લઈ જાઉં 19,024 ફીટ પર. અને અમે 16 ઓગસ્ટે નીકળ્યા હતા લગભગ 5ના અરાઉન્ડ 5 AM, અને પછી અમે 9 સપ્ટેમ્બરે પાછા રિટર્ન થયા. અને અમારી ટોટલ જર્ની હતી 25 દિવસની હતી અને ટોટલ અમારા 6300 કિલોમીટર થયા. અને એમાં ખૂબ જ સામનો કરવો પડ્યો અમને. હિમસ્ખલન થયું, લેન્ડસ્લાઇડ, પછી બરફમાં બાઇક ચલાવવી પડી અને ખૂબ જ મતલબ રોડ બી બધા બ્લોક થઈ ગયા હતા.
અત્યારે હાલમાં અમારા ગામના મુકેશભાઈ ઈશ્વરભાઈ રાઠોડ, જે દુનિયાનો હાઈએસ્ટ મોટરેબલ રોડ હાઈઇંગલા જઈ આવ્યા છે, એ બદલ અમે ટીંબા ગામ વતી અને અમારા પરિવાર વતી, અમારા સમાજ વતી અમને ગર્વની લાગણી અનુભવીએ છીએ અને તે બાબતે અમે મુકેશભાઈને અભિનંદન આપીએ છીએ.
કામરેજ તાલુકાના ટીંબા ખાતે આવેલા ડેરી ફળિયામાં રહેતા 27 વર્ષીય ઇલેક્ટ્રિક એન્જિનિયર મુરુગેશ રાઠોડે એક અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. લદ્દાખ ખાતે આવેલા ઉમલિંગલા, જે દુનિયાનું સૌથી ઊંચામાં ઊંચું પથવે છે, 19,024 ફૂટ ઊંચાઈ પર આવેલું છે, જે સિદ્ધિ હાંસલ કરવામાં એમને 25 દિવસ લાગ્યા છે અને હાલ તેઓ હમણાં જ ત્યાંથી પરત ફર્યા છે. હવે હું તમને એમના રહેઠાણ બતાવવાની કોશિશ કરીશ, જે અહીંયા આપ ટીંબા ખાતે જોઈ શકો છો, જેનું રહેઠાણ ટીંબા ખાતે આવેલું છે. હાલમાં આપ ટીંબાના ડેરી ફળિયા ખાતે આવી ચૂક્યા છે અમે, આપ જોઈ શકો છો દ્રશ્યમાં ટીંબા ખાતે એમનું રહેઠાણવાળું મકાન. આપ કેમેરામેનને કહીશ કે એ દ્રશ્ય બતાવવાની કોશિશ કરશે.